અભિયા રાજ્યભરમાં સત્તર થી સ્વચ્છતા હિ સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં સત્તર થી શરૂ થતા સ્વચ્છતા સેવા અભિયાન

અપનાવવા સંકલ્પ લીધો હતો આ પ્રસંગે શ્રી સૂર્ય અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના વહીવટદાર કૌશિક મોદી પ્રાંત અધિકારીઓ મામલતદાર સહિત દરેક વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા જ્યારે બનાસકાંઠાના શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન શરૂ થઈ રહ્યું છે ત્યારે સ્થાનિક લોકોને પણ આ અભિયાનમાં જોડાવા માટે વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે પોતાના ઘરેથી લઈ ગામની શેરીઓ સુધી સ્વચ્છતા કરી સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવામાં આવશે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આજથી સ્વચ્છતા હિ સેવા કેમ્પેનનો શુભારંભ કરેલો છે આ શુભારંભની શરૂઆત મા જગતજનની અંબાના પ્રાંગણમાં ગબ્બર તળેટી ખાતે કરેલ છે આ વર્ષે સ્વચ્છતા કેમ્પેનની થીમ સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતા છે એટલે સ્વચ્છતા એ ખાલી ઝુંબેશ રૂપે મર્યાદિત ન રહેતા આપણા સામાન્ય જીવનમાં આવે આપણા સ્વભાવમાં આવે અને સ્વચ્છતા એ જ આપણા સંસ્કાર બને એ થીમ સાથે આ વર્ષના સ્વચ્છતા સેવા કેમ્પેનની ઉજવણી થઈ રહી છે હું મારા બનાસકાંઠા જિલ્લાના સૌ નાગરિકોને અપીલ કરું છું કે ગમે ત્યાં બહાર આપણે રસ્તામાં કચરો ના ફેંકીએ કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખીએ અને જે રીતે આપણે આપણું ઘર સ્વચ્છ રાખીએ છીએ તે જ રીતે આપણો વિસ્તાર ગલી મહોલ્લો આપણું ગામ આપણો જિલ્લો આપણું રાજ્ય આપણું દેશ એ પણ આપણું ઘર જ છે એમ માની અને એમાં આપણે સ્વચ્છતા જાળવીએ સાથોસાથ ને કાયમ કરવાવાળા અને સ્વચ્છતા સંબંધિત કામગીરી કરનારા આપણા તમામ સફાઈ મિત્રો સફાઈ કર્મચારીઓ કે જેને કહી શકાય કે આપણા સફાઈ યોદ્ધાઓ એ સર્વને પણ હું આ સ્વચ્છતા કેમ્પેનની શરૂઆતના સમયે ખૂબ ખૂબ આદરપૂર્વક અભિવાદન કરું છું